થરાદના હોટલ તિરંગા ખાતે વાણિયા યુવક મંડળના સભ્ય રઘુભાઈ વાણીયા અને સી આર વાણિયાના જન્મદિનની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. થરાદ હોટલ તિરંગા ખાતે વાણિયા યુવક મંડળ સભ્યો સી આર વાણીયા અને રઘુભાઈ વાણિયાના જન્મદિન નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને રઘુભાઈ વાણીયા, વાણિયા યુવક મંડળના ઉપપ્રમુખ, અનુસૂચિત જનજાતિના ચેરમેન, બનાસકાંઠા કોંગ્રેસ યુથના ઉપપ્રમુખ અને દરેક જગ્યાએ સારી નામના ધરાવતા યુવા નીડર નેતા રઘુભાઈ વાણીયા અને સી આર વાણીયા દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પ અને સાથે ભોજન પણ રાખવામાં આવ્યું. ત્યારે આ બ્લડ ડિલિવરી, એક્સિડન્ટ અને કોઈને ઇમરજન્સી જરૂર પડી હોય તો કોઈનો જીવ બચતો હોય તે માટે ઉપયોગમાં લેવું તેવું સી આર વાણીયા દ્વારા જણાવવામાં આવ્યું છે.
મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ બેંકનું આયોજન કેમ્પ રાખેલ છે. દર વર્ષે હું પચાસ જેવી બોટલો કરી આપું છું. ડિલિવરીની અંદર ફોન આવે, કોઈ બી જરૂર અકસ્માત પ્રમાણે એ પચાસ આજે વ્યવસ્થા સો બોટલ જેવી કરી આપીશ.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ.